જય કિસાન. સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ, સતાપર, વિજય. ખેડૂત મિત્રો, વાવણી લાયક વરસાદ તમે જોઈ શકો છો. મેઘની મહેર સતાપર ગામમાં. અલૌકિક દ્રશ્ય સર્જાય છે જ્યારે કુદરત મહેરબાન થાય છે. ખેડૂતો જેની આતુરતાથી રાહ જોતા હતા એ રૂડો અને રળિયામણો વરસાદ આવી ગયો છે વાવણી કરાવવા માટે. ઘણા ખેડૂતોએ અગાઉ પણ વાવી દીધું હતું અને ઘણા ખેડૂતોને વાવણી બાકી પણ હતી. તો અલૌકિક આ મેઘમહેર તમે જોઈ શકો છો Suryodayfarm ઉપર. કડાકા અને ભડાકા સાથે કુદરતી બેટિંગ ચાલુ થઈ ગયું છે. અને જુઓ, સામે ચવડાવાળું છે, કોરવાણ પડું, એમાં પણ પાણી હાલતા થઈ ગયા. સારામાં સારી જેને વાવણી કહેવાય એવો વરસાદ આજે ત્રેવીસ છ બે હજાર ચોવીસ. હવે આપણે વરાપે વાવણી કરશું, કારણ કે આપણી પાસે ઓરવવાનું પાણી નહોતું. એક વાડી તો વવાઈ ગઈ.